ચૌદ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પંદરસો પંદરસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા પંદરસો ને પાંચ રૂપિયા વૃંદાવન.
પંદરસો પાંચ.
આ ચાર ગાંહડી બે ત્રણ ને અહીંયા સુધી ચાર ગાંહડી બારસો પચાસ રૂપિયા બાર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર તેરસો તેરસો રૂપિયા અંબુજા છસો રૂપિયા.
તેરસો.
આ પાંચ ગાંહડી છે, પાંચ ના એક હજાર છોતેર એક હજાર ને છોતેર રૂપિયા પાકે છે.
પાકા પાકા.
છોતેર સત્યોતેર અઠ્યોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અગિયારસો અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંદર બારસો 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 રૂપિયા ગણે.
હવે બે.
આ બે ગાંહડી બે ના બારસો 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 રૂપિયા પાકા છે.
હા, કરી દો કરી દો, હાલો.
આ બે ગાંહડી છે, આખો કપા બારસો રૂપિયા. એક વાર એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંદર તેરસો તેરસો રૂપિયા અંબુજા.
તેરસો.
હા, આ બે ગાંહડી બે ના હજાર પચીસ
હાલી દો ને પણ.
થઈ ગયા થઈ ગયા.
એક હજાર ને પચીસ થઈ ગયા તમારા નથી. એક હજાર ને પચીસ રૂપિયા. એક હજાર છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન એક હજાર ને પંચાવન.
એક હજાર પંચાવન.
હવે હાથ.
સાત આવે.
વાર લાગે, આવી જાય પણ વાર લાગે.
આ એક હજાર પચાસ પચાસ રૂપિયા પાકા છે.
પાકા પાકા આરસી ના કરો.
એક હજાર ને પચાસ રૂપિયા. એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ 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 એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી પંદર અગિયારસો અગિયારસો રૂપિયા ગોપાલ.
અગિયારસો.
તમારું કોણ લખે?
હવે આજ આમના માલે છેલ્લે છેલ્લે લગી
સાત આવે સાહેબ.
છેલ્લે છેલ્લે એ બધું એનું જ છે.
લખે છે.
જે પડ્યું છે એ બધું એનું જ હોય.
એ અમારે જો
બાર પચાસ મેં ખબર.
હમ ઠીક.
શરદભાઈ હાળા છે, લખે છે.
હા, મેં કીધું ભાડ્યા નહીં, તમારું.
બાલા દાદા બાર પચાસ મેં
બારસો ને પચાસ રૂપિયા. પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી નેવું પંચાણું તેરસો તેરસો રૂપિયા. એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર તેરસો ને અઢાર રૂપિયા. તેરસો અઢાર ગણેશ.
તેરસો અઢાર.
આ ત્રણ ત્રણ ગાંહડી ના અગિયારસો અગિયારસો રૂપિયા પાકા છે. અગિયારસો ત્રણ ગાંહડી છે. અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ અગિયારસો ને છત્રીસ અગિયાર છત્રીસ ગોપાલ કોટન.
આરસી
આ એક ના સાતસો સાતસો રૂપિયા. હવે આ ત્રણ ત્રણ ગાંહડી છે, ત્રણ ના અગિયારસો અગિયારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર અગિયારસો ને પંચોતેર રૂપિયા
કરી નાખો.
અગિયાર પંચોતેર.
દ્વારકાધીશ.
હવે બે.
આ બે ગાંહડી બે ના બાસઠ રૂપિયા દાદા.
પાકા પાકા.
ચૌદસો ને ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ચૌદ અડસઠ વૃંદાવન.
ચૌદસો અડસઠ.
હવે હાથ.
હા,
થોડું કઈ બે હતી.
અગિયાર પચાસ મેં સાહેબ.
અગિયાર પચાસ, અગિયારસો ને પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર બારસો બારસો એક બે ત્રણ ચાર પાંચ છ બારસો ને છ રૂપિયા ગણે.
હા,
બારસો છ.
આ એક ગાડી છે, એક ના નવસો ને પચીસ રૂપિયા, નવસો ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ નવસો ને પાંત્રીસ રૂપિયા, નવસો પાંત્રીસ ખોડિયાર. આ બે ગાડી બે ના હજાર પચીસ, એક હજાર ને છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી એક હજાર ને એસી રૂપિયા ગોપાલ કોટન.
હાલો બે એક. હાલો એક.
આ એક આવે, એ બે હતી, હવે આ એક આવે નવસો ને સાઠ.
હા, પાકા પાકા.
ઘરની વાડીનું એક બાર ત્રણ ચાર પાંચ સાઠ છાસઠ નવસો ને છાસઠ રૂપિયા, નવસો છાસઠ ખોડિયાર.
હવે દસ.
કેટલે? દસ ગાંહડી ડબલ પોપટ ડબલ પોપટ.
હા, આપણું છે જઈલા.
હાલો દસ.
એ ભરત તેરસો રૂપિયા પાકા, તેરસો તેરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ
વીડિયો લેજો હો અમારો.
મને ખબર છે ભાઈ, તું હવે મારો
પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ એ તેરસો ને એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંચાણું પંચાણું રૂપિયા તેર પંચાણું તેર
લખો, મારા મારા લખો. તારે બધા ખોટું પડે ને
તેરસો
પંચાણું
એમ.
પંચાણું.
ગણે.
તેર પંચાવન તો વેચ.
એની એની લાગણી હતી એટલે આંખો
ના ના, એમ અહીં કીધું એ લખી લે. એમ નહીં, તમે મને કીધું કે આ લખી લે, એમ થોડું કરવાનું સાહેબ ને કહેવાનું.
ના ના,
આ બે ગાંહડી, આ બે ગાંહડીના બારસો પચાસ રૂપિયા, બાર પચાસ બારસો ને પચાસ રૂપિયા એક.
પછા
હે હા ગણે ગણે.
લઈ તમે
તું લે, તું લે.
આ છ તમે ઉભા ત્યાં સુધી પીળી ઠેલી
બે હવે ગાંઠ નહીં લખતા.
તમારે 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 વાહન આવો.
અહીંયા કઈ નું હાલે. લે બાપા, બાપા.
હાલો આ છ નું કયો ભાઈ?
એક હજાર પચાસ.
એક હજાર ને પચાસ રૂપિયા, એક હજાર પંચાવન અઠાવન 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 ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી પંચાણું પંચાણું રૂપિયા, એક હજાર પંચાણું છન્નું સત્તાણું અઠાણું અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ અગિયારસો ને છ રૂપિયા, અગિયારસો છ લખો એમાં ગોપાલ કોટન.
અગિયારસો છ.
હવે ત્રણ.
આ ત્રણ ગાડી ત્રણ ને એક હજાર પચાસ. એ સિત્તરભાઈ એક હજાર પચાસ, ત્રણ ગાડી ના હજાર કેટલા? હવે હજાર કરું પાકા, હજાર રૂપિયા પાકા છે, હજાર હજાર રૂપિયા. હે હજાર તમારા કોઈના નથી, હજાર રૂપિયા ખોડિયાર.
હા બે.
આ બે ગાડી બે ના બારસો અગિયાર પચાસ. હા અગિયાર એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું બારસો બારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બારસો ને દસ રૂપિયા, બાર દસ અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ બારસો ને ઓગણીસ રૂપિયા.
વીસ રૂપિયા કરીને લખજો એને મારા.
કેટલા?
વીસ રૂપિયા કરીને લખજો.
એકવી કરીને લખે બસ. હાલો ગોપાલ કોટન.
ચૌદસો ને સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એસી, ચૌદસો ને એસી રૂપિયા.
ચૌદસો એસી.
ઘડીક જ આવશે દિલ સિંહ સિંહની હરાજીમાં વ્યા જશે ને પછી વાંધો નહીં.
હવે ત્રણ. ઘડીક ઉભા રે.
ઘડીક જ ઉભા રહે છે, સમજ્યા?
હવે આ ત્રણ
પછી સારી ગાડે પંદરસો પંદરસો કરવાનું તરત ભાગી જાય છે. તમને આવડે નહીં, સમજ્યા?
હે
અગિયાર એટલે એક હજાર પૂરા કરો અમારા શિખરભાઈ.
હજાર રૂપિયા કરો. હાલો, હજાર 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 રૂપિયા લખો એમાં ખોડિયાર.
હવે ત્રણ.
સાહેબ ત્રણ આવે.
મેં બારસો બારસો બારસો.
આ ત્રણ ગાડી બારસો ને બે, પાંચ, દસ, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છત્રીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, નવ, પંચાવન, તેરસો, તેરસો બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તર, અડતાલીસ, પચાસ, તેર, પંચાવન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, નવ, પંચાણું, ચૌદસો રૂપિયા. બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ રૂપિયા લખો એમાં ગણે.
ચૌદસો પચાસ.
આ કેટલી હવે?
થોડો કાઢો હતો.
હવે ચાર.
ચાર ગાંહડી છે.
ચાર આવે સાહેબ.
અગિયાર પચાસ, અગિયાર એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સાઠ, છાસઠ રૂપિયા.
કરો, જોઈ લો જોઈ લો.
અગિયારસો ને છાસઠ. અંબુજા.
અગિયારસો સાસઠ. બાર આવે.
આ બાર ગાંહડી. હાલો, એક ઉથલ મારીને વાહન લઈ લઈ. આ બાર
મેં કહો તેર પચાસ.
તેરસો ને પચાસ રૂપિયા.
એ બધું જોવાઈ ગયું ભાઈ.
તેર પચાસ, પંચાવન, છપ્પન, અઠાવન.
એ અમીર કાગળિયો લઈ ગયો.
ઢાકલ કાલે સાંજે ઉતરાઈ નાખેલું છે આ.
એટલે દાદા આપણું છે આપજો, છેલ્લો જ વકલ પૂરો.
તેર છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર,
તારે કૌશિક
એ તો હતો જ તે.
છોતેર. ભાવા કેજે હો.
હા, એ હાલે ત્યાં આખો દાદાને તો પણ
હા, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એસી, એકાદ, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠાણું, નવ્વાણું, ચૌદસો. હવે ચૌદસો એક, એક
આવી ગયા બાબા
દાદાને
રૂપિયો, ચૌદસો ને એક
તમે વિડીયોમાં.
કેવું પડે ને,
રૂપિયો, ચૌદસો એક લખો એમાં.
મારથી એની સામે થોડું બોલાય કા દાદા?
ચૌદસો એક.
હવે પાંચ.
હાલો સાહેબ પાંચ.
આ પાંચ ગાડી બાર પચાસ, બાર પંચોતેર, તેરસો, તેરસો ને પચીસ, તેરસો ને પાંત્રીસ, પિસ્તાળીસ, પંચાવન, ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા.
એમ કરો.
ચૌદસો.
હવે આ છ છ ગાડીના એક હજાર અગિયાર.
ના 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 ના
જો અહીંયા સુધી છ છે.
નવ પચાસ મૂકો.
થઈ ગયું.
નવ સિત્તેર કરો પાકા, સિત્તેર રૂપિયા પાકા છે. નવ સિત્તેર, નવ સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એસી, એકાદ, નેવું, નેવું, નવસો ને નેવું રૂપિયા. એક વાર, બે વાર, નવસો નેવું. ખોડિયાર.